નમસ્કાર દોસ્તો, ખેતી પરિવર્તન યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે.
રાજ્યમાં આગામી 3 કલાક પવન સાથે હળવાથી મધ્યમ વરસાદની હવામાન વિભાગે આગાહી કરી છે. રાજ્યના 7 જિલ્લામાં વરસાદનું ઓરેન્જ તો 7 જિલ્લામાં વરસાદનું ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. દક્ષિણ ગુજરાતના ભરૂચ, નર્મદા, તાપી, સુરત, નવસારી, ડાંગ અને વલસાડ જિલ્લાના છૂટાછવાયા સ્થળો પર ભારેથી અતિભારે વરસાદ વરસી શકે છે. 6 સપ્ટેમ્બર સુધી ગુજરાતના વિવિધ જિલ્લાઓમાં છૂટો છવાયો વરસાદ પડશે. બંગાળની ખાડીમાં સર્જાયેલ ડીપ ડિપ્રેશન સિસ્ટમને કારણે ફરીથી વરસાદનું આગમન થશે. ગુજરાતમાં 40થી 50 કિમીની ગતિએ પવન ફૂંકાશે, જેની મહત્તમ ગતિ 6 કિમીની હોઈ શકે છે. દક્ષિણ ગુજરાતમાં આજે ભાર પવન સાથે વરસાદ આવવાની સંભાવના છે. સપ્ટેમ્બર 2થી 6 સુધી મધ્ય અને ઉત્તર ગુજરાત તેમજ સૌરાષ્ટ્રમાં ગાજવીજ સાથે વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે. વરસાદનો બીજો રાઉન્ડ 6થી 12 સપ્ટેમ્બર સુધી આવશે. અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર ગુજરાતમાં ફરી એકવાર કેટલીક જગ્યાએ પૂરની સ્થિતિ સર્જાઈ શકે છે. ગુજરાત માથે 3 સિસ્ટમ સક્રિય થશે, જે અંતર્ગત તારીખ 4 સપ્ટેમ્બરે હવામાનમાં પલટો આવશે. પહેલી સિસ્ટમની અસર આજથી જોવા મળી શકે છે. આ સિસ્ટમથી કચ્છ, સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાતના ભાગોમાં તેની અસર જોવા મળશે. સુરતના કેટલાય ભાગોમાં 8 ઇંચથી વધુ વરસાદ થવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. સૌરાષ્ટ્રના જામનગર, દ્વારકામાં પણ ભારે વરસાદ પડી શકે છે. ભાવનગર, જૂનાગઢ પણ તેની અસર જોવા મળશે. અંબાલાલ પટેલે કહ્યું કે સપ્ટેમ્બર મહિનો કોરો જશે નહીં, ભાદરવો ભરપૂર રહેવાનો છે. ગુજરાતમાં ઓગસ્ટ મહિનામાં પડેલા ભારે વરસાદને કારણે રાજ્યમાં ચારેબાજુ પાણી જ પાણી છે. આ વરસાદ અને પછી આવેલા પૂરના પ્રકોપે હવામાન શાસ્ત્રીઓની ચિંતા વધારી દીધી છે. સમગ્ર રાજ્યમાં જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયું છે. પૂરના કારણે અનેક લોકોના મોત પણ થયા છે. તો રાજ્યમાં પડેલા ધોધમાર વરસાદના પગલે ખેડૂતો ભારે નુકસાની વેઠવાનો વારો આવ્યો છે.